અત્યારે સાવરિયા શેઠના મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ અને હું તમને સાવરિયા શેઠના મંદિરના દર્શન કરાવીશ.
રાજસ્થાન પ્રદેશ પોતાની વીરતા, ભક્તિ, બલિદાન અને સમૃદ્ધિ માટે આમ તો પ્રખ્યાત છે, પરંતુ ભક્તિની ધરોહરમાં આગળ ધરાવતું સ્થાન એટલે રાજસ્થાનનું સાંવરિયા શેઠનું મંદિર, કે જે મીરાબાઈની ભક્તિ સાથે પણ સંકળાયેલું છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ સાવરિયા શેઠની આગળ મીરાબાઈની મૂર્તિ ધરાવે છે. શું કામ? તો આની પણ એક વાર્તા છે જે હું તમને આગળ કહીશ. પરંતુ મેવાડનું સુપ્રસિદ્ધ કૃષ્ણધામ જે આ છે એ રાજસ્થાનમાં આવેલ મંદિરો પૈકી સૌથી ધનવાન મંદિર એટલે કે સાવરિયા શેઠનું મંદિર છે. એનું કારણ એવું છે મિત્રો કે લોકો ભગવાનને પોતાના ભાગીદાર બનાવે છે અને જે નફો મળે છે તે સાવરિયા શેઠને અર્પણ પણ કરતા હોય છે. અત્યારે હાલમાં સાવરિયા શેઠ મંદિરનું રિનોવેશનનું કામ શરૂ છે અને આગળ તમે જોશો, જ્યારે તમે અહીં પધારશો ત્યારે તમને વિવિધ કામોની પ્રગતિ પણ અહીં દેખાશે. દર વર્ષે લાખો કરોડો ભક્ત સાવરિયા શેઠના દર્શન કરવા આવે છે. કહેવાય છે કે આ મૂર્તિની પૂજા ભક્ત મીરાબાઈ દ્વારા પણ કરવામાં આવી હતી. સાવરિયા શેઠનું મંદિર ચિત્તોડ રેલવે સ્ટેશનથી નજીકનું સ્ટેશન છે. અહીં તમને ભોજનાલયની વ્યવસ્થા તેમજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ગેસ્ટ હાઉસ પણ મળી જતું હોય છે.
सारे जग को तूने बनाया,
આ મંદિરના ઇતિહાસની જો હું તમને વાત કરું તો કહેવાય છે કે મેવાડના રાજા રાણા સંગ્રામની બાબર સાથેના લાંબા યુદ્ધ બાદ વિક્રમ સંવત પંદરસો ચોર્યાસીમાં મૃત્યુ થાય છે. મીરાબાઈના પતિ ભોજરાજનું મૃત્યુ ત્યારબાદ આઠ વર્ષે થયેલું છે અને ત્યારે સાધુ સંતોની મંડળી ભારત ભ્રમણ કરતા કરતા મેવાડમાં આવી પહોંચે છે અને તેમની ગિરધર ગોપાલ એવા સાવરિયા શેઠની ચાર મૂર્તિઓ એમની પાસે પણ હોય છે. સાધુ સંતો દ્વારા રોજ આ મૂર્તિઓની ભક્તિ કરી પૂજા કરવામાં આવતી હતી અને ત્યારે સાધુ સંતો જ્યાં રોકાયા ત્યાં એમનો આ નિત્યક્રમ હતો. ચિત્તોડમાં આવેલ બેડોચ નદીના કાંઠે એક સુંદર મજાના સ્થળ ઉપર આ સાધુ સંતો આ ચાર મૂર્તિ સાથે પધરામણી કરે છે અને ત્યાં ભક્તિ, સત્સંગ, પૂજા કરવા હજારો લોકો સાથે જોડાય છે.
અને આ સત્સંગમાં મીરાબાઈ પણ આવે છે. તે જ્યારે આ ચાર મૂર્તિઓ જોવે છે તો તેમાં સાવરિયા શેઠની મૂર્તિ મીરાબાઈનું મન મોહી લે છે. તે મૂર્તિ જોઈને ભજન ગાતા ગાતા નાચવા લાગે છે. તે પોતાનું ભાન ભૂલી જાય છે. મૂર્તિની તેના ઉપર ઊંડી અસર પડે છે અને એક માન્યતા અનુસાર તે એટલા બધા લીન થઈ જાય છે કે તે ત્યાંથી ચાલતા ચાલતા વૃંદાવન જતા રહે છે અને બીજી માન્યતા મુજબ તે દ્વારકા પહોંચી જાય છે અને ત્યાં ભગવાન દ્વારકાધીશમાં લીન થઈ જાય છે અને ત્યાં મંદિરમાં જ મીરાબાઈનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. અને દયારામ મંડળી પાસે સાવરિયા શેઠની આ ચાર મૂર્તિઓ હોય છે અને તેઓ ભારતભરમાં આ ચાર મૂર્તિઓ સાથે ભ્રમણ કરતા હોય છે. મુગલ રાજા ઔરંગઝેબને જ્યારે આ મૂર્તિઓ વિશે માહિતી મળે છે ત્યારે તે આ મૂર્તિને ખંડિત કરવા પોતાની સેનાને મોકલે છે. આ સેના રાજસ્થાનના ચિત્તોડમાં આવે છે અને મંદિરોમાં આ મૂર્તિ શોધવા લૂંટફાટ તેમજ ભાંગતોડ પણ કરે છે. સેના ચિત્તોડગઢ આવે છે ત્યારે મૂર્તિની રક્ષા માટે દયારામની મંડળી અને ઔરંગઝેબની સેના સામસામે આવી જાય છે. ત્યારે દયારામની મંડળીએ આ ચાર મૂર્તિઓની રક્ષા માટે નિર્ણય લે છે અને હાથસોડાની પાસે આવેલ બાગુન ગામમાં એક બરગદ એટલે કે પીપળાના ઝાડ નીચે દસ થી પંદર ફૂટ ઊંડો ખાડો કરીને આ ચારેય મૂર્તિઓને બૂરી દે છે. તેના માથે ધૂણી ધખાવે છે. સેના આવીને જતી પણ રહે છે અને તેને ખ્યાલ નથી આવતો. ઘણા સમય બાદ દયારામનું મૃત્યુ થાય છે અને ત્યાર પછી મંડળીના અન્ય સાધુઓ આ જગ્યાએથી એક પછી એક જતા રહે છે. એટલે કે આ મૂર્તિનો ઇતિહાસ ત્યાં દબાઈ જાય છે. અને ત્યારબાદ એક ચમત્કાર થાય છે અને એક ભક્તને સ્વપ્ન આવે છે. આજથી અઢીસો વર્ષ પહેલા મંડફિયા ગામના ગુર્જર પશુપાલક ભોલીરામને એવું સપનું આવે છે કે બાંગુડ ગામના છાપર સ્થિત એક બરગદના પીપળાના ઝાડ નીચે ભગવાનની મૂર્તિઓ દટાયેલી છે. ભોલીરામ પોતાના સપનાની વાત મંડફિયા ગામના લોકોને કરે છે. ત્યારે મંડફિયા ગામના લોકો બાંગુડ ગામના લોકોને પણ આ વાત કરે છે. પેલા તો બંને ગામના લોકોને વિશ્વાસ નથી આવતો, પરંતુ ત્યારબાદ એવું નક્કી કરે છે કે ભાઈ ચાલો ને ખોદકામ કરી જોઈએ. અને પછી ગામના લોકો ભોલેરામે જે સ્થળ કીધું હતું ત્યાં પહોંચે છે. આ બંને ગામના લોકો ભેગા મળીને ભોલીરામે જે સ્થાન કીધું હતું ત્યાં સ્થાન પર ખોદકામ કરે છે. ખોદકામ દરમિયાન લોકોને ત્યાંથી ચાર મૂર્તિઓ મળી આવે છે અને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે અને બધા ઉત્સવ મનાવવા લાગે છે. સાવરિયા શેઠની જય જયકાર બોલાવા લાગે છે. પરંતુ આ ચાર મૂર્તિઓ બહાર કાઢતી વખતે એક મૂર્તિ ખંડિત થઈ જાય છે, એટલે ગ્રામજનો એ મૂર્તિને એ જ ખાડામાં પધરાવી દે છે.
અત્યારે સાવરિયા શેઠના મંદિરે અમે દર્શન કરવા આવ્યા છીએ અને હું તમને સાવરિયા શેઠના મંદિરના દર્શન કરાવીશ.
હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરના પ્રવેશ દ્વારે અને આપ જોઈ રહ્યા છો કે બંને બાજુ ખૂબ ટ્રાફિક છે અને સાવરિયા શેઠના દર્શન કરવા માટે રોજ તમારે ઓછામાં ઓછું કલાકથી બે કલાક લાઈનમાં ઉભું રહેવું પડતું હોય છે. હવે જે ત્રણ મૂર્તિઓ નીકળી હતી એની વાત કરું તો એક મૂર્તિ બાંગુન કે જે પ્રાગટ્ય સ્થાન છે ત્યાં રાખવામાં આવેલ છે, બીજી મૂર્તિ ગ્રામ હાથસોડા અને ત્રીજી મૂર્તિ મંડફિયા ગામના લોકોએ સ્થાપિત કરે છે. અસ્થાયી રૂપ ભક્ત ભોલીરામના ઘર મંડફિયામાં સાવરિયા શેઠની મૂર્તિ રાખવામાં આવે છે. માંડફિયા ગામમાં રાખવામાં આવેલ આ મૂર્તિ એટલે એ મૂર્તિ કે જેણે ભક્ત મીરાબાઈનું મન મોહી લીધું હતું. મંડફિયા ગામમાં સ્થાપિત સાવરિયા શેઠની પ્રસિદ્ધિ અને તેના ચમત્કાર ધીરે ધીરે ચિત્તોડ, રાજસ્થાન અને આખા ભારતમાં પ્રસિદ્ધ થવા લાગ્યા અને બધા આ મૂર્તિના દર્શન કરવા આજે આવે પણ છે. શેઠોના શેઠ સાવરિયા શેઠના દર્શન કરવા ભક્તોની ભીડ એટલી બધી વધી ગઈ છે કે મંડફિયા ગામ અને આજુબાજુના સોળ ગામના લોકોએ ભક્ત ભોલેરામના ઘરેથી આ મૂર્તિને બહાર લાવી અને નવી જગ્યાએ મંદિર બાંધીને આની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. કારણ કે એ જગ્યામાં જે ભક્તોની ભીડ આવી રહી છે એને ત્યાં સમાવે સમાવેશ ન કરી શકાય એટલા માટે અત્યારે આપ જે મંદિર જોઈ રહ્યા છો એનું નિર્માણ કરવામાં આવ્યું છે અને છેલ્લે રાજસ્થાન સરકારે આ મંદિર પોતાના હસ્તક પણ લઈ લીધું છે. કહેવાય છે કે સાવરિયા શેઠની આવક મહિને કરોડોમાં છે. લોકો શેઠના શેઠ સાવરિયા શેઠને પોતાના ભાગીદાર બનાવે છે, પરંતુ ઘણા લોકો જ્યારે અહીં દર્શન કરવા આવે છે ત્યારે એમને ખબર નથી હોતી કે સાવરિયા શેઠને ભાગીદાર કઈ રીતે બનાવી શકાય. તો એના વિશે પણ અહીંથી મેં માહિતી લીધી તો તે હું તમને જણાવું છું. કહેવાય છે કે તમારે પહેલા ભગવાનની સામે બેસીને મનમાં વાત કરી લેવી કે ભગવાન, તમે મારા ભાગીદાર થાઓ. ત્યારબાદ સાવરિયા શેઠને કેટલા ટકા તમારે ભાગીદારી આપવા માંગો છો તે મનમાં ધારી લો અથવા કાગળમાં લખીને તમે જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે એ કાગળની સાથે પુષ્પ એટલે કે ફૂલ અને નાળિયેર લઈ તેના ચરણોમાં તમારે ધરી દેવાનું છે અને આ રીતે સાવરિયા શેઠની માનતા માનવામાં આવે છે, એટલે કે તેમને ભાગીદાર બનાવવામાં આવે છે. સાવરિયા શેઠની મૂર્તિનો રંગ સાવરિયો છે એટલે પણ એમને સાવરિયા શેઠ કહેવામાં આવે છે. આ ઉપરાંત જે લોકો ગુજરાતથી અહીં દર્શન કરવા આવે છે તેમને ગાંધીનગરના અક્ષરધામ મંદિરની યાદ આવશે, કારણ કે આ મંદિરની જે ડિઝાઇન છે, હવે જે નવું મંદિર બનાવવામાં આવ્યું છે તે અક્ષરધામની ડિઝાઇન જેવું જ બનાવવામાં આવ્યું છે. જ્યારે તમે અહીંયા આવશો ત્યારે તમને એનો ખ્યાલ આવી જશે.
આ હતું મંડફિયા ગામમાં આવેલ સાવરિયા શેઠનું મંદિર, કે જે રાજસ્થાનમાં આવેલું છે.
આ સુંદર મજાની બજાર જે છે એ મંદિરના આગળના ભાગમાં આવેલ છે કે જ્યારે તમે ત્યાં પ્રવેશ કરો છો. આ ઉપરાંત મંડફિયા ગામમાં જે ટ્રસ્ટ છે એમના દ્વારા અહીં સરસ મજાનું ભોજનાલય પણ શરૂ છે કે જેની અંદર માત્ર ત્રીસ રૂપિયામાં તમને ભરપેટ જમવાનું મળતું હોય છે. અને એ ઉપરાંત હું તમને જો વાત કરું તો અહીં રહેવાની સગવડતા પણ સરસ છે. ચિત્તોડ રેલવે સ્ટેશનથી તદ્દન નજીક આ સ્થાન આવેલું છે, એટલે કે તમે બાય રોડ પણ એકદમ સારો છે અને બાય જો ટ્રેન તમે આવો તો પણ તમારે આ બેસ્ટ છે. અને આ છે કે એની ધર્મશાળા જે મંડફિયા ટ્રસ્ટ દ્વારા, સાવરિયા શેઠ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. અહીં જે રૂમ છે મિત્રો એ સરસ મજાના છે અને એક વ્યક્તિનું રૂમનું ભાડું સો રૂપિયા, બસો રૂપિયા અને ત્રણસો રૂપિયા જેવું નજીવા ભાડાની અંદર તમને અહીં રહેવા મળે છે. તો જે લોકો અહીં આવે તે અહીં આરામથી રહી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણનું આ એવું મંદિર છે કે જ્યાં ભગવાનને લોકો પોતાના નોકરી ધંધાના ભાગીદાર બનાવે છે અને માટે જ આ મંદિર શેઠોના શેઠ સાવરિયા શેઠ કહેવામાં આવે છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.